આજે હનુમાન જયંતિ છે આજે હનુમાન જયંતિ છે ચૈત્ર સુદ પૂનમ અને આ વખતની હનુમાન જયંતિ શનિવાર આવે છે જે બહુ મોટો સંયોગ છે અને એ ન્યાયે સારા ભારત વર્ષમાં આજે હનુમાનજીના ભક્તોમાં આજે હનુમાન જયંતિનો બહુ અનેરો ઉત્સાહ અને આનંદ દેખાઈ રહ્યો છે આ નિમિત્તે મંદિરની પરંપરા મુજબ સવારે સાડા ચાર વાગે મંગળા આરતી કરવામાં આવી સાડા છ થી સવા સાત દરમિયાન દાદાનો અભિષેક કરવામાં આવ્યો સાડા આઠ વાગે મંદિરના મહાન પરમ પરમપૂજ્ય સદગુરુ ભક્તવર્ષણ સ્વામીના વરદ હસ્તે યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે એની શરૂઆત કરવામાં આવી આશરે સો યુગલો આ યજ્ઞમાં બેસીને લાભ લઈ રહ્યા છે હમણાં બપોરે સાડા બાર વાગે ભવ્ય અન્કુટરની આરતી થશે સાંજે છ વાગે વર્તાલક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમપૂજ્ય ધર્મ ધોર એક હજાર આચાર્ય શ્રી રાકેશ પ્રસાદી મહારાજ તથા વડતાલ મંદિરના ચેરમેન સ્વામીજી તથા કોઠારી સ્વામીજી આદિક બીજા કેટલા ઘણા અનેક ગુર્ધન્ય સંતો પધારશે અને એમના વરદ હસ્તે હસ્તેજ્ઞાની પૂર્ણાહુતિ થશે તથા આશીર્વચન આપવામાં આવશે તથા સાંજે અગિયાર વાગે આ મંદિરના આજે આ ચેનલ ના માધ્યમથી હું આણંદ ને આણંદની આજુબાજુની સર્વ ધાર્મિક જનતા જે પ્રભુ ભક્તો છે એમને અપીલ કરું છું કે આજે ચેનલના માધ્યમથી તો તમે દર્શન અને દેવના ગુણગાન ગાશો અને સાંભળશો પણ આ ચેનલના માધ્યમથી પ્રત્યક્ષ શ્રીજી મહારાજના પ્રસાદી ભૂખ એવા શ્રી રોકડિયા હનુમાનજી મહારાજના દર્શન કરી અને ધન્યતા અનુભવો જય શ્રી સ્વામિનારાયણ